Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું સાડીઓમાં કલેક્શન આવેલું છે, તે જોવાનું છે. આ છે એકદમ સોફ્ટ લચકો કાપડ છે, સરસ એકદમ સોફ્ટ મટીરિયલ છે. એમાં બોર્ડરવાળી બાંધણી છે, સરસ બાંધણી હમણાં બેનો બહુ માંગે છે, તો આ નવું કલેક્શન આવેલું છે. આ પર રીંગણી કલર છે, પર્પલ જેવો, બીટ જેવો, મરૂન છે, ઇન્ડિગો બ્લુ કલર છે. એક કલર આપણે ઓલરેડી વેચાઈ ગયો છે, વિડીયો બનાવ્યો પહેલાં. રાણી ગુલાબી છે અને લીલો કલર છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ ટાઈપનું કલેક્શન છે. એ મટીરિયલ બહુ જ સરસ છે, સિમ્પલ અને સોબર આખું યુનિક કલેક્શન છે. અને આ છે એનું બ્લાઉઝ. બ્લાઉઝ આવશે એ પ્લેન આવશે સરસ, અને બે સાઈડ સરસ બોર્ડર છે. અને આ છે એનો પલ્લુ. ને આવી રીતના આખી સાડી છે બાંધણીમાં, સરસ ડિઝાઇન પણ એકદમ નવી જ છે, જેકાટ બોર્ડર છે અને એકદમ સરસ સોફ્ટ મટીરિયલ છે, એકદમ એટલે એકદમ સરસ છે. આપણે વીંટીમાંથી કાઢવું હોય ને તો નીકળી જાય એટલું ફાઇન મટીરિયલ છે. જે લોકો નિધિ સિલેક્શનમાંથી ખરીદી કરતા હશે એને ખબર જ હશે કે આપણે મટીરિયલ કેવું આવે છે એ. તો આને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો ને પચાસ રૂપિયા. આ સેમ જ બાંધણીમાં આપણે બીજી ડિઝાઇન પણ અવેલેબલ છે. આમાં પણ આપણે છ કલર છે. ઓલામાં આપણે એક કલર વિડીયો બનાવ્યો હોય પહેલાં વેચાઈ ગયો. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ ટાઈપનું કલેક્શન છે. આ પણ મટીરિયલ ક્વોલિટી બધું સેમ જ છે, બોર્ડરવાળી જેકાટ બોર્ડર સરસ. આ એનો પાલવ છે ફાઇન. આ છે ઝેરી લીલો કલર સરસ. આ એનો પાલવ છે સરસ, બોર્ડર પણ એકદમ ફાઇન છે. આવી રીતના આ આખી સાડી છે. અને આ એનું પ્લેનમાં બ્લાઉઝ છે અને બાંધણી છે. અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. ઓપન કરીએ ઝેરી લીલો, આ છે બીટ કલર, આ છે ઇન્ડિગો બ્લુ કલર, રામા કલર, રાણી ગુલાબી અને મરૂન. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો ને પચાસ રૂપિયા. આ પણ આપણે સરસ એકદમ સરસ ફાઇન ઝીણી પ્રિન્ટમાં છે. આ આપણે રિપીટ ટુ રિપીટ કરીએ છીએ કલેક્શન. કોન્ટ્રાસ્ટમાં જેવી બોર્ડર છે એવું જ કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે ફાઇન. અને આખી સાડી છે એ પ્રિન્ટમાં છે સરસ. આ એનું પિંક કલરની બોર્ડર છે, પિંક બ્લાઉઝ છે ફાઇન. અને આ રીતનો એનો પાલવ છે સરસ. પાલવ પણ બહુ જ સરસ છે કલમકારી પ્રિન્ટમાં.
અને આવી રીતના ફાઇન આખી સાડી છે અને જેકાટ બોર્ડર છે. આ છે રામા અને રામા બ્લુ ટાઈપનો છે અને પિંક કલર, પિંક કલરનું કોન્ટ્રાસ્ટમાં પ્લેન બ્લાઉઝ આવશે. જે લોકોને પ્લેન બ્લાઉઝની માંગ હતી એ નોટિસ કરે કે પ્લેન બ્લાઉઝ છે આમાં. અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો ને પચાસ રૂપિયા. મેથીયો પીળો અને લીલો છે, ગુલાબી અને લીલો છે, મહેંદી અને ગુલાબી છે, બીટ અને રામા કલર છે અને ઝેરી લીલો અને એમાં પર્પલ કલરની બોર્ડર છે. આ નવું સરસ કલેક્શન આવેલું છે. આમાં બધાય છે એ બધા જ ઇંગ્લિશ કલર છે. સરસ થોડુંક યુનિક કલેક્શન છે, અલગ પ્રકારનો. આ રીતના સરસ પાલવ આવશે. આમાં કલર બધા ઇંગ્લિશ છે અને ડિઝાઇન છે બાંધણીવાળી અને આ રીતના સરસ લટકણવાળો ફાઇન ઝાલરવાળો પાલવ છે ને આખી મોટી જેકાટ બોર્ડર આવશે. આ બધું રિસેપ્શનમાં જેને સિમ્પલ પહેરવું હોય એ રીતનું કલેક્શન છે. કલેક્શન થોડુંક અલગ છે આવી રીતના. અને આ છે એનું ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે સરસ. આ છે મહેંદી ટાઈપનો કલર છે. આપણે આ બધા ઇંગ્લિશ ટાઈપના કલર છે. વિડીયોમાં કદાચ તમને કલર ચેન્જ દેખાતા હોય. આ છે બ્લુ ટાઈપનો છે, આ છે પર્પલ ટાઈપનો, આ પિંક ઉપર છે, આ પર્પલ ટાઈપનો છે અને આ મરૂન ટાઈપનો છે. થોડાક ઇંગ્લિશ કલર છે. કદાચ વિડીયોમાં કલર ચેન્જ દેખાતા હોય તો રૂબરૂ મુલાકાત કરીને રૂબરૂ જોવી. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા. આજે આપણે આપણે આગળ જે કલેક્શન જોયું એમાં લાઇટ કલર હતા, આમાં ડાર્ક કલર છે. એ થોડાક ઇંગ્લિશ ટાઈપના કલર હતા. આ ગોલ્ડ ટાઈપનો છે, નેવી બ્લુ છે, મરૂન છે, રામા છે અને મહેંદી કલર છે. અને એક કલર ઓલરેડી વેચાઈ ગયો છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ રીતના જેકાટ બોર્ડર આવશે સરસ અને મટીરિયલ પ્રીમિયમ ક્વોલિટીમાં એકદમ સરસ આવશે. અને સિમ્પલ અને સોબર કલેક્શન, જેને થોડાક દૂર લગ્ન હોય આપણે તો હેવી ન પહેરવું હોય, સિમ્પલ પહેરવું હોય તો એના માટે બેસ્ટ ઓપ્શન છે. આ છે એનો પાલવ. આ પાલવમાં આ રીતના ફાઇન ફેન્સીમાં સરસ લટકણ આવશે. બાંધણી પ્રિન્ટમાં આખી સાડી છે. ફાઇન લુક વાઇઝ બહુ જ સરસ છે અને મટીરિયલ પણ બહુ જ સરસ છે. આ રીતના બાંધણી છે આખી અને સરસ બોર્ડરવાળી કે એનો લુક એટલો સરસ આવે, રિસેપ્શનમાં ને એમાં પહેરી હોય તો પણ બહુ ફાઇન લાગે.
કારણ કે અત્યારે બધાને થોડુંક સિમ્પલ અને અલગ પ્રકારનું કલેક્શન જોતું હોય. તમારે અલગ પ્રકારનું કલેક્શન જોતું હોય તો નિધિ સિલેક્શનમાં જરૂર ને જરૂર એકવાર મુલાકાત લેવી જોઈએ. આ છે એનો ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ સરસ, અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા. આમાં પણ આપણે થોડાક ઇંગ્લિશ ટાઈપના કલર છે. આ સેમ જ છે, પ્રિન્ટ અલગ છે. આગળ જે કલેક્શન આપણે જોયું ને એ ટાઈપનું છે. બહુ સરસ છે કલેક્શન. આમાં પણ આપણે છ કલર છે. પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ ટાઈપનું કલેક્શન છે. આ છે આપણે મરૂન ટાઈપનો, મહેંદી ટાઈપનો છે, પર્પલ છે, મરૂન છે અને આ રીંગણી કલર ટાઈપનો, પણ લાઇટ શેડમાં છે, કારણ કે ઇંગ્લિશ ઉપર કલર છે ને એટલે. અને આ છે આપણે ગ્રે ટાઈપનો, સરસ ગ્રે નહીં ને ગ્રીન નહીં, એની વચ્ચેનો. આ રીતના સરસ લટકણ આવશે અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ છે, પ્રીમિયમ ક્વોલિટીમાં. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા. આ રીતના આખી સાડી આવશે, નીચે જેકાટ બોર્ડર આવશે. થોડુંક અલગ પ્રકારનું કલેક્શન છે, રાતના પહેર્યું હોય તો પણ બહુ જ સરસ લાગે. અને નિધિ સિલેક્શનમાં તમને દેવા લેવા માટે, લગ્ન પ્રસંગમાં, પેરામણીમાં બધું જ કલેક્શન રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે. આ એનું છે બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં. કદાચ પ્રિન્ટને સરખું ન દેખાતું હોય લાઇટની શાઇનિંગને લીધે, કલર એ થોડોક ચેન્જ દેખાતો હોય, કારણ કે લાઇટની શાઇનિંગને લીધે વિડીયોમાં ક્યારેક ક્યારેક કલર ચેન્જ દેખાતા હોય. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા. આ છે આપણે પ્લેન ગાળામાં સાડી, સરસ, બહુ જ સરસ છે. જે બહેનોની ગાળામાં સાડી મોસ્ટ ફેવરેટ છે એ કલેક્શન છે. અને રિપીટ ટુ રિપીટ આપણે ગાળો અલગ અલગ વેરાયટીમાં રિપીટ ટુ રિપીટ કરીએ છીએ. આ રીતના ફાઇન ફેન્સીમાં લટકણ આવશે સરસ. અને આ છે પાલવ અને મટીરિયલ બહુ જ સરસ, એકદમ માખણ જેવું કપડું છે. અને આ ઓપન કર્યો આપણે મરૂન કલર છે, સરસ, લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનો. આમાં બધા જ કલર છે, એ ડાર્ક કલર છે. જે બહેનોને ઘાટા કલર ગમતા હોય એના માટે બેસ્ટ ઓપ્શન છે. ને જે જે લોકોએ લીધી છે એને આઈડિયો જ છે કે આ કઈ રીતનું કાપડ છે અને કેવી સાડી છે. આમાં સેમ જ બ્લાઉઝ આવશે, સાડી છે એવું જ બ્લાઉઝ આવશે સરસ. અને આ મટીરિયલ છે ને એ બે શાઇનિંગ આપે છે, એટલે કદાચ વિડીયોમાં ન દેખાતું હોય પણ આપણે પહેરી હોય ને ત્યારે બે પ્રકારની કલર શાઇનિંગ આપે છે. આ મરૂન કલર છે, આ પર્પલ કલર છે, આ બીટ કલર છે, પર્પલ બીટ ઉપર છે. આ પર્પલ એટલે પર્પલ કલર છે, આ થોડુંક બીટ ઉપર છે, આ મરૂન છે, રામા કલર છે અને મહેંદી કલર છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા.
આ છે આપણે કાંજીવરમ ટાઈપનું કપડું છે, એમાં આરી વર્ક છે. આ રીતના સરસ જેકાટ બોર્ડર આવશે અને બે કલર લાઇટ ડાર્ક શાઇનિંગવાળું છે. આ છે રામા ઉપર, આ પિંક ઉપર છે, આ પર્પલ ઉપર છે, આ મહેંદી ઉપર છે અને આ યલો ગોલ્ડ ઉપર છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. કાંજીવરમ જે સાડી આવે છે એ ટાઈપનું છે કલેક્શન ને બહુ સરસ છે. જે લોકોને સિમ્પલ ગમતું હોય ને વર્ક ન ગમતું હોય એના માટે બેસ્ટ ઓપ્શન છે. આ છે ફ્લાવર પ્રિન્ટમાં આરી વર્ક. આ રીતના સરસ દોરાના લટકણ આવશે ફેન્સીમાં ફાઇન. આખું સિમ્પલ કલેક્શન છે. આપણે આ આપણે બેંગોલી સાડી વારીએ તો પણ બહુ ફાઇન લાગે. આવી રીતના નીચે જેકાટ બોર્ડર છે અને આખામાં આરી વર્ક છે અને આ રીતના ફૂલ છે, એમાં પણ આરી વર્ક છે. સિમ્પલ અને સોબર કલેક્શન છે. આ અત્યારે બહુ જ ચાલે છે ફેશનમાં. નવું નવું અલગ વેરાયટી તમારે જોતી હોય ગામ કરતાં તો નિધિ સિલેક્શનમાં જરૂર ને જરૂર એકવાર મુલાકાત લેવી જોઈએ કે કઈ રીતનું કલેક્શન ચાલે છે. અને આ કોન્ટ્રાસ્ટમાં સરસ ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે ને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત પંદરસો ને પચાસ રૂપિયા. આ છે આપણે કાંજીવરમ સાડી, જે આપણે રેગ્યુલર વેચીએ જ છે. જે લોકોએ લીધી હોય એને આઈડિયા જ હોય કાંજીવરમ સાડી કેવી આવે છે. આ છે કાંજીવરમ સાડી. આમાં આ રીતના સરસ લટકણ આવશે અને આ એનો પાલવ છે. એ મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે. આવી રીતના આખી સાડી આવશે. પાલવ પણ બહુ જ સરસ હતો. આમાં છ કલર હતા. ઓલરેડી આપણે વિડીયો બનાવ્યો એ પહેલાં બે કલર વેચાઈ ગયા છે, ચાર કલર અત્યારે અવેલેબલ છે. આ આપણે ઓપન કર્યો એ રાણી ગુલાબી છે, જે બહેનોને ગુલાબી કલર સૌથી વધારે ગમતો હોય. આ છે એનું બ્લાઉઝ. બ્લાઉઝ પણ એકદમ સરસ મોટું છે. સિમ્પલ અને સોબર પહેરવું હોય તો સરસ છે. મટીરિયલ પણ એકદમ સરસ છે. આ છે ઇન્ડિગો બ્લુ કલર, આ છે purple colour, beet beet purple, રીંગણી કલર આપણે ગુજરાતીમાં કહીએ, અને આ છે જી ગ્રીન કલર. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત એક હજાર ને સાતસો રૂપિયા. આ સાડી છે આપણે પ્યોર ગજીમાં આખું હેન્ડવર્કનું કામ આપેલું છે. અત્યારે જે ફેશનમાં ચાલે એ રીતનું કલેક્શન છે. વરરાજાની મમ્મી પહેરે તોય ચાલે, વરરાજાની બેન પહેરે તો ચાલે, વરરાજાની ભાભી પહેરે તોય ચાલે, એ રીતનું કલેક્શન છે. મેરેજમાં પહેરાય ને એવું કલેક્શન છે સરસ. આ રીતના સરસ વર્ક આવશે, એકદમ હેન્ડવર્કનું કામ છે ફાઇન. પ્યોર ગજીમાં આખી સાડી છે. આભલી છે, ભૂંગરી વર્ક છે, બધું આ રીતના ફાઇન ફેન્સીમાં લટકણ આવશે. આ આખું સેલા ટાઈપની સાડી છે, વિવિંગમાં આખું.
અને નીચે આ રીતના સરસ બોર્ડર આવશે. બોર્ડરમાં પણ વર્ક છે ફાઇન. હાથીવાળી આખી સાડી છે અને પ્યોર ગજીમાં છે. ગજીમાં અત્યારે કલેક્શન બહુ આવે છે આવી રીતના. અને નીચે આ રીતના સરસ બોર્ડર છે. અને આપણે ઓપન કર્યો એ પર્પલ કલર છે, રીંગણી કલર, બીટ ટાઈપનો. અને આમાં આપણે છ કલર હતા, એક કલર આપણે વીડિયો બનાવ્યો એ પહેલાં જ વેચાઈ ગયો. આ છે એનું બ્લાઉઝ, સરસ ઝીણી પ્રિન્ટમાં ફાઇન. અને આ આપણે ઓપન કર્યો એ આ રાણી ગુલાબી છે, ઝેરી લીલો છે, લાઇટ ગુલાબી છે અને પિસ્તા ટાઈપનો છે, વરિયાળી કલર જેવો છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બે હજાર રૂપિયા. નીધી સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજ દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે. નીધી સિલેક્શન છે એ બોખીરા વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે પોરબંદરમાં. અને ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે. કોઈ પણ જગ્યાએ તમારે પાર્સલ મંગાવવું હોય તો ઓનલાઈન કરી આપવામાં આવશે. અને આપણી દુકાન છે એ ફિક્સ રેટની દુકાન છે, આપણે પ્રાઇસ કરતા નથી. અને આ વીડિયો આગળ ને આગળ શેર કરજો, જેના ઘરે લગ્ન પ્રસંગ હોય તો એ લોકોને કલેક્શન લેવાનું હોય તો આઈડિયો આવે.